ઉજવીએ છીએ. આજે આપણે શું કરીશું? આમ તો બધા લોકો ભારતીય સૈન્ય વિશે, ભારતના સૈન્ય દળ વિશે જાણતા જ હોય છે. નૌકાદળ, એરફોર્સ, નેવી અને ભૂમિદળ, ત્રણેયની અંદર જવાનો ભારત દેશની રક્ષા માટે પોતાના પરિવારથી દૂર રહી આપણા પરિવારની રક્ષા માટે તેઓ સતત દિન રાત જાગતા હોય છે, પોતાનું બલિદાન પણ જરૂર પડે આપતા હોય છે. આભાર. હું માનું છું કે આપણી સલામતીનો જેટલો શ્રેય આપણા પરિવારને જાય છે, તેથી પણ વધારે શ્રેય આપણા દેશના વીર સૈનિકોને જાય છે. તેઓ સતત આપણી રક્ષા માટે અડીખમ ઊભા રહે છે. એટલા માટે આપણે બીજું કંઈ ન કરીએ તો આવા વીર સપૂતોની રક્ષા માટે હર હંમેશ દુઆ કરીએ. આપણે દરરોજ ઇબાદત કરતા હોઈએ છીએ, પ્રાર્થના કરતા હોઈએ છીએ, બંદગી કરતા હોઈએ છીએ, સવાર સાંજ ભગવાનને આરતી કરતા હોઈએ છીએ, ત્યારે આપણી પોતાના માટે તો ઘણું બધું માંગતા હોઈએ છીએ, સાથે સાથે એટલું પણ આપણે માંગીએ કે માં, આ ભારત દેશની જે રક્ષા કરે છે વીર સપૂતોની પણ તું રક્ષા કરજે. સલામ કરીએ વીર સપૂતના માતાને, સલામ કરીએ વીર સપૂતની માતાને કે જે વીર સપૂતને તેમણે જન્મ આપ્યો છે, કે જે માતા પોતાના દીકરાને પોતાના વતનથી, પોતાના ઘરથી દૂર સરહદ ઉપર જઈ અને નોકરી કરવા માટે એ જાય ત્યારે પોતે તૈયાર થાય છે કે જા બેટા, દેશની રક્ષા કરવા માટે તું જાય છે, એનો હું ગૌરવ લઉં છું. સલામ કરીએ વીર બહેનને કે જેનો ભાઈ હજારો બહેનના ભાઈની રક્ષા કરવા માટે જતો હોય. સલામ કરીએ વીરાંગનાને કે જેનો સુહાગ સરહદ પર રહી અને બીજી ઘણી બધી નારીઓના સુહાગની રક્ષા કરવા માટે અડીખમ ઊભો હોય. આવી વીર સપૂતોની જિંદગી હોય ત્યાં સુધી દેશ માટે તેઓ પોતે જીવી જાણે છે, અને જો દેશ માટે જ મરવાનું હોય તો એ મોતને.